નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરતમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે એક દિવ્યાંગ વ્યક્તિને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવાતા ચકચાર મચી જવા પામી છે. બે ઈસમોએ આ દિવ્યાંગ યુવાનને ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા. જોકે સારવાર દરમિયાન યુવાનનું મોત નિપજતા અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના અમરોલી વિસ્તારમાં ગત રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. અમરોલી કોસાડ આવાસમાં રહેતા છવ્વીસ વર્ષીય સંદીપ શૈલેષ નિષાદ પોતાના મિત્રની દુકાન પર ગઈકાલે રાત્રે બેઠા હતા. આ દરમિયાન કોસાડ આવાસમાં એચ વન બિલ્ડિંગમાં રહેતા ચિરંજીત અને રોશન સહાની નામના બે ઈસમો સંદીપ પાસે આવ્યા હતા અને અચાનક સંદીપને પગના પાછળના ભાગ પર ચપ્પુના ઘા ચીંકી દીધા હતા. આ મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે મારો ભાઈ સંદીપ છેલ્લા દસ વર્ષથી સુરતમાં રહે છે. અમે મૂળ ઉત્તર પ્રદેશના છીએ. ગઈકાલે મારો ભાઈ તેના મિત્રની દુકાન પર બેઠો હતો, તે દરમિયાન આ બંને ઈસમો આવી મારા ભાઈને ચપ્પુના ઘા મારી દીધા હતા. આ હત્યા ઝઘડાની અદાવતમાં કરાઈ હોવાની આશંકા છે, ત્યારે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.